જય ભવાની જય રાજપૂતાના દોસ્તો આપ સૌ જાણો છો એક નાલાયક દ્વારા શ્રી રાણા ના ઇતિહાસ પર એ ઇતિહાસ પર કલંકિત કરવાનો ધંધો કર્યો છે અપમાન કરવાનો ધંધો કર્યો છે ત્યારે આપણા સમાજના વીરોએ તો એના ઘરે જ એને જવાબ આપ્યો છે ત્યારે વડોદરા તેમજ ગુજરાતમાંથી સમગ્ર ટીમ લઈને આગ્રા પહોંચવાની છે બાર તારીખે ત્યારે અમે સૌ લોકો બાર તારીખે ત્યાં પહોંચવાના છે એને જવાબ આપવા માટે ગુજરાત તરફથી જ્યારે ગુજરાતના તમામ જિલ્લાના ક્ષત્રિય સમાજના આગેવાનો તમે પણ સૌ અને અને તારીખે નારો આપો આપો આ જવાબ તો ભૂતકાળમાં કોઈ જે ટિપ્પણી કરી ગયો છે ને એને મજબૂત જવાબ નતો આપ્યો એટલે આ નવો આવ્યો છે આ બધા નાલાયકો જવાબ આપવા પડશે બાર તારીખે પહોંચો આગ્રા રવિરાજસિંહજી છે મહેન્દ્રસિંહજી છે આ બધા જ લોકો આગેવાન છે એમનો તમે સંપર્ક કરી શકો છો મારો પણ સંપર્ક કરી શકો છો આગ્રા જવાનું છે મજબૂત જવાબ આપવાનો છે અને આ રાણા સાંગાજી નું અપમાન ને તો જવાબ આપવાનો જ છે પરંતુ આગ્રા થી પાછું આવીને ભવિષ્યમાં પુરુષોત્તમ રૂપાલા એ જે નાટકો કર્યા હતા ને એ નાટક મંડળીને પણ હલાવવા માટે જવાબ આપવો પડશે જય ભવાની જય ભવાની